આપણે જોયું કે ત્રંબક, મંગળ અને ગૌતમ રુદ્રદત્તના વિહાર પાઠશાળાની અંદર એ ત્રણેય જણ આવેલા છે અને બધી ચર્ચાઓ કરે છે, પણ ત્રણેયને કંપની સરકાર ઉડાડી દેવી, હા, કારણ કે 1857નો બળવો તો એ જ વાત હતી ને, કંપની સરકાર સામેનો બળવો હતો. બળવો કે મુક્તિ સંગ્રામ એવી બધી ચર્ચાઓ તે વખતે પણ બહુ થઈ છે. આપણા એક મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી પત્રકાર હતા અને ત્યારે એમણે કુમાર સામયિકમાં લેખ લખેલો કે 1857નો બળવો એ બળવો કે મુક્તિ સંગ્રામ. એટલે આપણે આજે વોર ઓફ ઇન્ડિપેન્ડન્સ કહીએ છીએ, પણ પેલા લોકો રિવોલ્ટ, મ્યુટિની આવા બધા શબ્દો અંગ્રેજો વાપરતા. એટલે લશ્કર સામેનો બળવો એટલે મ્યુટિની કહેવાય, હા, રિવોલ્ટ કહેવાય. હવે અપક્વ ભડકો આ નવલકથાનું આખો બીજો ભાગ છે ને એમાં બીજા પ્રકરણો બધા ઘણા બધા છે. પણ હવે મંગળને આખી રાત ઊંઘ આવતી નથી. રુદ્રદત્ત વહેલી સવારે સ્નાન સંધ્યા માટે નદીએ જાય છે, તેમની સાથે મંગળ પણ જાય છે. ખ્રિસ્તી બની ગયેલો કોઈ અંત્યજ, જુઓ હવે કેવું બધું થાય છે. એ જમાનો પણ એવો હતો, કન્વર્ઝન કે નહીં કન્વર્ઝન, હા, એટલે ધર્માંતર, હા, એ બધી વાત. અને એમાં કોઈક અંત્યજ છે ગામડામાં અને એ પ્રભાતિયા ગાય છે અને એ ખ્રિસ્તી બની ગયેલો છે. હવે એ આ સૈનિકોને ગમતું નથી. જો એટલે દેશ દાજ એવી બધી છે કે અંગ્રેજ અને અંગ્રેજોનું કંઈ પણ હોય તો એ ગમે નહીં. હા, તો એ કહે છે કે કોઈ ખ્રિસ્તી બની ગયેલો અંત્યજ પ્રભાતિયું ગાય છે એ મંગળથી સહન થતું નથી. રુદ્રદત્તનું કહેવું છે, જો હવે રુદ્રદત્તની વિચારધારા આખી નવલકથા પર છવાયેલી છે અને એ જ મહત્ત્વની વાત છે, અને કદાચ નવલકથાકારે એ વિચારધારા માટે જ આખી નવલકથા લખી છે. તો રુદ્રદત્તનું કહેવું છે કે અધર્મ જે કરશે તે નાશ પામશે, બ્રાહ્મણો ક્ષત્રિય બનશે તો બ્રાહ્મણત્વનો પણ નાશ જ થશે. બ્રાહ્મણત્વ એટલે કર્મકાંડીપણું નહીં, છૂતાછૂત નહીં, પણ બહુ ઊંચી વાત. એના આખા વિચારો એટલા ઉદાર અને વ્યાપક હોય, વિશ્વ શાંતિના વિચારો હોય, અહિંસાના વિચારો હોય, એ અર્થમાં એ બ્રાહ્મણત્વ કહે છે. હવે ચર્ચા પરશુરામ અને એને નક્ષત્રી કરેલી 21 વાર પૃથ્વી એની વાત નીકળે છે. તો પરશુરામ અને તેને કરેલી નક્ષત્રી પૃથ્વીની વાતમાં રુદ્રદત્ત કહે છે કે પૃથ્વી નક્ષત્રી બનાવવી એ બ્રાહ્મણનો ધર્મ છે, નહીં કે ક્ષત્રિય બની બેસવું. એ કર્યું પણ ક્ષત્રિય બની જવાનું નથી, એટલે હથિયારો ધારણ કરવાના નથી. એને અમુક કારણસર એટલો વખત કર્યું ખરું, પણ કાયમી એને ક્ષત્રિય બનવાનું નથી. એકલા હિન્દમાં તે જૂજે પરશુરામ ના હોય. જો યુદ્ધમાં ઝૂમે, દેશ માટે ઝૂમે નહીં, એકલા હિન્દ માટે ઝૂઝે તે પણ ન હોય. એટલે એની તો આખી વિશ્વની આખી કલ્પના છે. એકલા હિન્દ માટે ઝૂઝે એવો પણ પરશુરામ ન હોય. પૃથ્વી નક્ષત્રી કરવી હોય તો શસ્ત્રોને દૂર ફેંક અને તપશ્ચર્યા આદર. કોને કહે છે? એના શિષ્યોને. અને એ બધા શિષ્યોને આખી નવલકથામાં વાત આવ્યા કરે છે કે રુદ્રદત્તથી બધા ગભરાય છે, કારણ કે રુદ્રદત્તની પાસે આવા બધા વિચારો છે ને એ બધા એટલા કન્વિન્સિંગ છે કે એ પ્રભાવ પાથર્યા વગર રહી શકતા નથી ને લોકોને થાય છે કે રુદ્રદત્તના પ્રભાવમાં આવી જશે એટલે ભાગી જાય છે, જેમણે લડવું છે એવા લોકો. આવી જાત ભાતની દલીલોથી રુદ્રદત્તના શિષ્યો ગભરાતા રહેતા હોય છે અને મંગળ પણ ગભરાઈને સામે પાર ચાલ્યો જાય છે. કથા ગૂંથણી એવી છે કે રુદ્રદત્ત નદી બહાર નીકળીને કિનારે, રુદ્રદત્ત નાહવા ગયા છે કિનારે, ત્યાંથી નીકળીને કિનારે પીટર્સ અને બીજા ત્રણ સૈનિકોને ફરતા જુએ છે. નદીમાંથી સ્નાન સંધ્યા કરીને બહાર નીકળે છે ત્યારે રુદ્રદત્તની સચ્ચાઈ જો, જેમ પેલો ગૌતમને લઈને હાજર થયા હતા એવું અહીંયા પાછો બીજો મુદ્દો આવ્યો. રુદ્રદત્તની સચ્ચાઈ અને નિર્ભયતાથી મુગ્ધ પીટર્સને રુદ્રદત્ત કહે છે કે તમારો બીજો કેદી હમણાં સામે પાર ચાલ્યો ગયો છે. જુઓ, પેલા એ પૂછ્યું પણ નથી. હા, પણ સત્ય વક્તા છે, સત્યનો પ્રભાવ કેવો છે એ રુદ્રદત્ત જાણે છે. પોતાને નુકસાન જતું હોય તો પણ સત્યમાં આગી પાછી ન કરવી. એટલે પેલા પીટર્સને કે ભાઈ, તમે આ શોધવા આવ્યા છો કદાચ, પણ પેલો તો સામે પાર જતો રહ્યો છે, એવું સામે ચાલીને કહે છે. હા, વાચકને સમજાય છે. વાચકને તો કદાચ એવું લાગે કે મંગળે આ સેનાપતિને ફરતા જોયો પણ હોય અને મંગળ ભાગી ગયો હોય. What is possible? નવલકથાકાર એવું કહેતા નથી. રુદ્રદત્તનો પ્રયાસ શિષ્યની વેરવૃત્તિને શાંત પાડવાનો હતો. અંગ્રેજ પીટર્સને પણ રુદ્રદત્ત કહે છે, પાછું જુઓ, પેલું જતો રહ્યો એવું કહે છે, પણ સામે બીજું શું કહે છે? ભલે તમે હિન્દનું ભલું કરવા આવ્યા હોય, ભલે એ કામ માટે તમને ઈશ્વરે મોકલ્યા હોય, પણ હિન્દનું રાજ્ય હોય તો હિન્દી બનજો. ઈશ્વર પણ પરદેશી સ્વાંગમાં આવે તો તેનું રાજ્ય હિન્દવાસીઓને ખપશે નહીં. કેટલી મોટી વાત કરે છે. તમે જે દેશમાં રાજ કરવા ગયા છો તો એ લોકોને પસંદ પડે એવા થઈને તમે અહીંયા રહો તો લોકો સ્વીકારશે, નહીં તો નહીં સ્વીકારે. કંપની સરકાર, અંગ્રેજ સરકાર, આખી પશ્ચિમની આખી વાત, આખી જુદી સંસ્કૃતિની વાત, અને એની સાથે જો તમે કરશો તો નહીં થાય, એ વાત ચોખ્ખી કહે છે. પછીના પ્રકરણમાં ઉજાગરાભરી રાત નામનું પ્રકરણ છે. એમાં ગૌતમ અને કલ્યાણી બંનેને એકબીજા પ્રત્યેના ખેંચાણને કારણે ઊંઘ આવતી નથી. જુઓ, મજાની વાત એવી છે, થોડીક આગળ વાત કરી નથી, પણ ગૌતમને કલ્યાણી વચ્ચે પ્રેમ થઈ ગયો છે અને પેલો શસ્ત્ર યુદ્ધમાં જવા માટે ભાગી ગયો છે. હા, અને એ આવ્યો ત્યારે આ પ્રેમને કારણે જ પેલી કલ્યાણી એને સંતાડ્યો હતો, એ પણ એનો પ્રેમને કારણે જ છે. હવે એકબીજા પ્રત્યેને ખેંચાણને કારણે બંનેને ઊંઘ આવતી નથી. પેલો પણ પાઠશાળામાં છે.
લશ્કર માનવીને જડ બનાવી દે છે, કારણ કે લશ્કરમાંથી આવ્યો છે ને. માનવીની સંવેદના, રસિકતા ઘટીને તે પશુ જેવો બની જાય છે, એવા સંવાદો છે. એટલે કલ્યાણી પણ એને એવી રીતે બરાબર ટોન્ટ મારે છે, જાણે કે તું સૈનિક છે અને બધી લાગણી બાગણી તારી જતી રહી છે ને એવી બધી વાત છે. હવે ગૌતમ મંગળને શોધવા નીકળે છે. રુદ્રદત્ત તે સામે પાર નાસી ગયાના સમાચાર તો આપે જ છે. ત્યાં રુદ્રદત્તના જૂના મહેમાન તાત્યા તોપે એમના રસાલા સાથે આવે છે. જો આ બધા પાત્રો 1857ના છે. તાત્યા તોપે આવશે અને રાણી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પણ આવશે આગળ. તો તાત્યા તોપે આવે છે, એમનો રસાલો લઈને આવે છે અને રુદ્રદત્તની પાઠશાળામાં બધાને આવકાર છે. અને એટલો બધો આવકાર છે કે કોણ છે એવું પૂછવાનું પણ નહીં. કોઈ પણ માણસ આપણા દરવાજે આવ્યો છે તો પહેલાં એને આવકાર છે, પછી કોણ છે એ પૂછવાનું. પહેલાં કોણ છે પૂછીને પછી આવકાર નહીં આપવાનો. આ રુદ્રદત્તની પરંપરા છે. એટલે તાત્યા તોપે એના રસાલા સાથે આવે છે. સૌજન્યપૂર્વકના શિષ્ટાચારના સંવાદો આકર્ષક છે. કેવી રીતે વર્તાય, મહેમાન સાથે કેવી રીતે પેશ અવાય, હા, એનો આખો શિષ્ટાચારની જે સંવાદો છે એની પદ્ધતિ છે બહુ સરસ છે, શીખવા જેવું છે. મહેમાનને ઓળખતા વાર લાગે છે. તાત્યા તોપેને કંઈ તાત્યા તોપે છે એવું રુદ્રદત્તે ઓળખી દેતા નથી, એટલે ઓળખતા વાર લાગે છે. તેમ છતાં અજાણ્યાને પણ કેવો આવકાર મળે એ રુદ્રદત્તના આશ્રમનું સત્વ છે. મેં જે વાત કરી તે. તાત્યા તોપે પેશવાઈના એટલે કે શ્રીમંત નાના સાહેબના વકીલ છે. તે પૂનાથી ખંડેરાવના વડોદરા ગયા, ત્યાંથી ધાર, ઇન્દોર, ઝાંસી તથા ગ્વાલિયર થઈ બિથુર થઈને નાના સાહેબને મળીને કલકત્તે જવાના છે. તાત્યા તોપેની નજર ત્રંબક ઉપર છે. એને સાથે લઈ જવાની પણ એમની ઈચ્છા છે. ત્રંબક ગોરા અફસરો દ્વારા ગુરુજી રુદ્રદત્તને મારવાના થયેલા પ્રયત્નની વાત કરે છે કે હું મારે કંપનીમાં આવવું જ છે, પણ પેલો બદલો લેવો છે, કારણ કે અમારા ગુરુજીને અહીં આવીને આટલો બધો એમની પર ત્રાસ વર્તાવી ગયા છે. આ દરમિયાન તાત્યા સાહેબને ખબર પડે છે કે ત્રંબક અહીંની પાદરીની અંગ્રેજ કન્યા લુસીના પ્રેમમાં છે. જુઓ, એટલે ગૌતમ અને કલ્યાણીના પ્રેમની વાત છે નવલકથામાં, અને ત્રંબક અને જે યુવાન સેન, જોન્સન નામ જેને આમ રુદ્રદત્તે યુવાન સેન નામ આપ્યું છે, એની દીકરી લ્યુસી, જેનું ભારતીય નામ આ લોકોએ લક્ષ્મી આપ્યું છે, એના પ્રેમમાં ત્રંબક છે. હવે નવા પ્રકરણમાં કહે છે કે કલ્યાણી અને લ્યુસી બહેનપણીઓ થઈ ગઈ છે, કારણ કે ગામમાં રહે છે, પેલા જોન્સન પણ ગામમાં છે અને પાઠશાળા ગામમાં છે, એટલે બંને દીકરીઓ એકબીજાની બહેનપણી થઈ ગઈ છે. ઐતિહાસિક ચર્ચાઓ બાદ બંને મહાનુભાવો તાત્યા તોપે અને રુદ્રદત્ત અંગત ચર્ચા માટે નદી કિનારાના શિવાલયમાં જાય છે. નદી કિનારાનું વર્ણન સરસ છે અને ત્યાં રોજ સવાર સાંજ આ બધા નાહવા જાય અને ત્યાં મંદિરમાં પૂજાપાઠ કરે. તે પૂર્વે ત્યાં પાદરી યુવાનસેનની પુત્રી લ્યુસીને લઈને રુદ્રદત્ત, યુવાનસેન લ્યુસીને લઈને રુદ્રદત્તના વિહારમાં આવે છે. આ લોકો ચર્ચામાં જાય તે પહેલાં રુદ્રદત્ત તેમનો પરિચય કરાવે છે. બંને વચ્ચે વ્યંગાત્મક સંવાદો થાય છે. જુઓ, કારણ કે તાત્યા તોપેને અંગ્રેજો ગમતા નથી, સ્વાભાવિક જ છે. એટલે સાર્કેસ્ટિક, હા, કટાક્ષ, એ બોલે આમ સરસ રીતે પણ એનો અંદર ડબલ મિનિંગ નીકળે ને કટાક્ષ જ એટલે કરતા હોય એ રીતની વાત. પાદરીને ખ્યાલ આવે છે કે તાત્યા સાહેબને મારું આગમન પસંદ પડ્યું નથી. અંગ્રેજી કેળવણી અને રેલગાડી એવી બધી બાબતો વિશે ચર્ચા થાય છે. એટલે તાત્યા તોપે શું કહે છે કે તમે રેલગાડી નખાવી તો કે અમારા વિકાસ માટે નથી નખાવી, તો લશ્કરની હેરફેર માટે નખાવી છે. એવી રીતે તમે શિક્ષણ આપવાની વાતો કરતા હોય ને અમે વિકાસ કર્યો એવું કહેતા હોય તો શિક્ષણ તો તમે ક્લાર્કો પેદા કરવા માટે કર્યું છે, કારણ કે તમારે ક્લાર્કો જોઈએ છે, એ બધા તમે ત્યાંથી લાવવાના નથી, એટલે અમારા લોકોને તમારે ક્લાર્ક બનાવવા છે એટલે શિક્ષણ આપો છો. આવા સંવાદો ત્યાં આવે છે. રુદ્રદત્ત માને છે કે બ્રાહ્મણોથી રાજા બની શકાય જ નહીં. જો ક્ષત્રિય ન બની શકાય, એ કાયમ માટે શસ્ત્રો ધારણ ન કરાય, એ રીતે રાજશાસન પણ એને મદદ કરે, સલાહ સૂચના આપે, પણ પોતે રાજા ના થઈ જવાય. દર્ભાસનને બદલે સિંહાસનને ખોળે. દર્ભાસન, હા, બ્રાહ્મણનું જે પાઠ પૂજા અને ક્રિયાકાંડને શાસ્ત્રાર્થ માટેનું, એના બદલે સિંહાસન એટલે સત્તા, પોલિટિકલ પાવર, તે બ્રાહ્મણ જગતને માટે ભયરૂપ છે. જો આ રુદ્રદત્તની વિચારધારા છે. ત્યાં જ કોઈ માનવ, આવી બધી ચર્ચા ચાલે છે ત્યાં જ કોઈ માનવનો પડછાયો શિવાલયની પાછળ દેખાય છે. તાત્યા તોપેમાં પણ બળવાને બાળવાની ઝંખના છે, જેમ પેલા ગૌતમમાં અને પેલા બધામાં છે સૈનિકોમાં, એવી રીતે તાત્યા તોપેમાં, કારણ કે એ આયોજક છે આ બધું કરનારા. રાણી લક્ષ્મીબાઈ જે નાના સાહેબની બેન સમાન હતી, છબીલી તરીકે ઓળખાતી, તેની વાતો નવલકથાકારે આ તબક્કે લખી છે. રુદ્રદત્તે કંપની સરકારને દૂર કરવા પરદેશ જઈને પણ પ્રયત્નો કરેલા. કોણે? રુદ્રદત્તે. એના પૂર્વકાળમાં પેશવાઈ ફરીથી સ્થાપવા પણ તનતોડ મહેનત કરેલી. જિંદગીને વહાલી કરવાને બદલે આ પ્રયાસો દરમિયાન પોતાના એકના એક પુત્રનું બલિદાન આપેલું. કોણે? રુદ્રદત્તે. જો આ બધું સમજવા જેવું છે. એટલે રુદ્રદત્તનો ભૂતકાળ એવો છે કે આ બધું કરી ચૂક્યા છે, દેશને માટે પોતે સૈનિક પણ થયા છે અને પોતાનો પુત્ર એ લડાઈમાં ગુમાવ્યો છે, એ બધી વાત છે. પોતાના એકના એક પુત્રનું બલિદાન આપેલું, એની વાત ખુદ રુદ્રદત્તના મુખે સંવાદમાં મુકાઈ છે. રજવાડોમાં દૈવત નથી એ દ્રઢ મત રુદ્રદત્તનો છે. આ બહુ સમજવા જેવું છે કે રજવાડા આપણે ત્યાં છે પણ એમની અંદર દૈવત નથી. હા, એટલે પ્રજા કલ્યાણ, પોતાની તાકાત, એ બધું નથી. વળી સંવાદો ચાલે છે કે કંપની સરકાર ગયા પછી શું? રુદ્રદત્તની વાત એ જ છે કે આ બધું આયોજન બરાબર નથી. તમારે 1857નો બળવો કરવો છે અને કંપની સરકારને પાડી દેવી છે અને મિલિટરીનો બળવો કરવો છે, પણ એની યોજના સ્પષ્ટ નથી, વ્યવસ્થિત નથી. પંડિત, જો સંવાદ કેવો સરસ છે. પંડિતજી, યુદ્ધ વગર કંઈ પણ મળ્યું છે? જરા હસીને તાત્યા સાહેબે પૂછ્યું, કારણ કે એ તો યુદ્ધના તરફદાર છે તાત્યા, એટલે કે યુદ્ધ કર્યા વગર કશું મળ્યું છે? તો રુદ્રદત્ત હસીને સામે પ્રશ્ન કરે છે કે યુદ્ધથી મળેલું કંઈ પણ શાશ્વત ટક્યું છે? જો આ બે વિચારધારા છે. તમે યુદ્ધ કરવું જ પડે કંઈ મેળવવું હોય તો, અને પેલા કહે છે કે યુદ્ધ કરવાથી જે મળેલું એ શાશ્વત નથી. આ તાત્વિક અને વૈચારિક મતભેદ આગળ વધારતા રુદ્રદત્ત કહે છે કે સમય એવો આવે છે કે જે સમયે યુદ્ધવીરો ખાટકી સરખા ઘૃણાપાત્ર લેખાશે.
શું કહે છે? જો એની અહિંસાની વિચારધારા કેવી છે. સમય એવો આવશે કે જે સમયે યુદ્ધવીરો ખાટકી સરખા ઘૃણાપાત્ર લેખાશે. મારવું એટલે પેલા ખાટકીઓ જે પશુને મારે. તાત્યાનો મદાર જ્યોતિષીઓની એવી આગાહી પર છે. તાત્યા આ યુદ્ધ કરવાનું કેમ કે છે? કારણ કે જ્યોતિષીઓએ આગાહી કરી છે કે 100 વર્ષમાં કંપની સરકાર જવાની છે. અને 1757માં આ જે પ્લાસીના યુદ્ધમાં હાર્યા અને 1857 એટલે 100 વર્ષ 1857માં પૂરા થઈ રહ્યા છે. એટલે કંપની સરકારની 100 વર્ષની અવધિ અહીં પૂરી થવા આવી છે. રુદ્રદત્તના આશ્રમમાંથી એક વિદ્યાર્થી દોડતો આવીને ખબર આપે છે કે ગુરુજી, ગુરુજી, ત્રંબકને કોઈએ છરો માર્યો છે. જો મેં કહ્યું ને કે આ નવલકથાકાર ગૂંથણી કેવી સરસ કરે છે, એટલે પ્રકરણ બદલાતું હોય તેમાં અંતે એકદમ નવી કંઈક ઘટના આવીને કહે છે કે તમે ત્રંબકને કોઈ છરો માર્યો છે. એટલે આવી રસપ્રદ અને રહસ્યમય અંતની લેખકને બરાબર ફાવટ છે અને એ જરૂરી છે. જે પ્રકરણવાર હપ્તાવાર નવલકથાઓ ચાલતી હોય એની અંદર આપણી હવે જો સાંભળો, હવે કેવી સરસ વાત, જો રુદ્રદત્તની વાત. યુદ્ધ કોની સાથે કરવાનું છે? તો આપણી અંદરના ષડરિપુઓ સામે યુદ્ધની જરૂર છે, એવો દ્રઢ વિચાર રુદ્રદત્તનો છે. ષડરિપુઓ એટલે 6 પ્રકારના જે દુશ્મનો આપણી અંદર છે, મોહ, માયા, લોભ, હા, આ બધી બાબતો જે છે એ આપણા ખરા દુશ્મનો છે. એટલે આંતરિક યુદ્ધ લડવાનું છે. ત્રંબકના વાંસા પર લ્યુસી દવા ચોપડી પાટો બાંધે છે. કલ્યાણી તેને મદદ કરે છે. ગૌતમ હજુ પુષ્કળ ગુસ્સામાં છે. પાદરીનું આખું મિશન સળગાવી દેવાની ગર્જના કરે છે. જોન્સન બાઇબલને સંસ્કૃતમાં ઉતારવાનું સ્વપ્ન સેવે છે. તેણે હિન્દુ ધર્મનો પોશાક પહેરવા માંડ્યો છે, આ લ્યુસીના ફાધર. આ બધું જાણીને પૂર્વ સૈનિકમાંથી પાદરી બનેલા હેનરી નામના યુવકને, જુઓ અંગ્રેજોમાં પણ એવું છે કે પેલો વધારે પડતો હિન્દુ બની જાય તો અંગ્રેજોને ગમતું નથી, એટલે હેનરી નામનો યુવક, હા, એને પાદરી મંડળ સામે છુપી પોલીસ જેવી રીતે એની પર નજર રાખવા મોકલેલો છે હેનરી નામના માણસને. અને એ છુપી તપાસનું કામ એ આ પાદરી પર કરે છે. અને એ શિવાલયની પાછળ જે ભરાયેલો ઓળો દેખાયો હતો એ હેનરીનો હતો. એ જ હેનરીએ અહીંયા એક અંગ્રેજ છોકરી એક કાળા યુવાનને પ્રેમ કરે એ એનાથી સહન થતું નથી, એટલે હેનરી એ ત્રંબકને છરો ઘુસાડી દે છે. એટલે શિવાલય પાછળનો ઓળો હેનરીનો હતો. એક અંગ્રેજ છોકરીને હિન્દી છોકરો પ્રેમ કરી શકે તે ન જોઈ શકતા ત્રંબકને છરો મારનાર પણ આ હેનરી જ હતો. એટલે આવી આખી વાત આ ગૂંથણી આગળ ચાલે છે. અને એની અંદર ખરેખર તો હેનરી શિવાલય પાછળ સંતાયો હતો, હા, એ ત્યાં સંતાયેલો આ બધું કરવા માટે. ત્યાં રુદ્રદત્ત અને ત્યાં સંવાદ કરવા બેઠા, એટલે પેલો ભાગવા માગતો હતો, એમાં ઓળો દેખાયો. તેથી તે અહીંથી દોડીને મિશનની વાડ તરફ આશ્રય માટે ભાગ્યો હતો અને ત્યાં પેલા બેને પ્રેમાલાપ કરતા જોયા અને એ સહન ન થતા એને છરો માર્યો. જ્યાં બે પ્રેમીઓના સંવાદ સાંભળીને ઉશ્કેરાઈને ત્રંબક પર હુમલો કરેલો. ત્રંબક ગૌતમ પાસેથી જો પછી જો આ રુદ્રદત્તે શું શીખવાડ્યું છે કે કોઈ શસ્ત્રધારી હોય એનો પણ નિશસ્ત્ર સામનો કેવી રીતે કરવો અને જીતવું. ત્રંબક ગૌતમ પાસેથી વિનતોડના દાવ શીખેલો, તેથી વગર શસ્ત્રે શસ્ત્રધારીને માત કરી શકેલો. એટલે કોને? હેનરીને.
હેનરીને એણે એવી રીતે પછાડ્યો કે એની પાસે ભલે છરો હોય, એની પાસે કદાચ બંદૂક હોય, પણ એને પણ પછાડી શકાય શસ્ત્ર વગર. એ બધું રુદ્રદત્તની પાઠશાળામાં, હા, આપણી વ્યાયામશાળાઓમાં, અખાડાઓમાં જે હોય છે એ પ્રકારનું. આ પ્રેમીઓ વચ્ચે થયેલા સંવાદમાં બ્રાહ્મણ અને ખ્રિસ્તી બંને ધર્મો, ધર્મ પરિવર્તન વગેરેની ચર્ચા પણ આવે છે. અને એક તબક્કે લ્યુસી એમ કહે છે, લ્યુસીને પેલા પર પ્રેમ છે ને ત્ર્યંબક પર, મારે તારી જરૂર છે. જો હવે બંને પ્રેમીઓનો સંવાદ જુઓ અને એમાં એમનો વ્યાપકતા જુઓ. મારે તારી જરૂર છે, કોણ કહે છે? લ્યુસી ત્રંબકને. તું ખ્રિસ્તી બનીશ તો આપણે આખી દુનિયાને ખ્રિસ્તી બનાવીશું, અને હું જો હિન્દુ બનીશ તો આપણે આખી દુનિયાને ઉપવીત પહેરાવીશું, જનોઈ ધારણ કરાવીશું. જો એટલે બંનેની ફ્લેક્સિબિલિટી પણ છે. પોતે આમ એક આખી પશ્ચિમના સંસ્કાર છે એટલે આવી વાત કરે છે, પણ એ જો પૂર્વના સંસ્કારમાં કન્વર્ટ થઈ જાય તો આપણે બધાને જનોઈ પહેરાવીશું, એ સુધીની વાત આમાં એ લેખક કરે છે. અને ઇન્ટરેસ્ટિંગ વાતો હજી વધુ એ આપણે નવા હપ્તામાં વાત કરીશું. હજી તો કથા વધુ રસપ્રદ ઘટનાઓ સાથે આગળ ચાલવાની છે.